D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ખેતરોમાં વીજ થાંભલા ધરાશાયી થતા એમજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીના દાવા પોકળ સાબિત થયા છે. ડભોઈ તાલુકાના સાતથી આઠ ગામોમાં કેટલીક જગ્યા પર વીજ થાંભલા નમી ગયા છે તો કેટલીક જગ્યાએ વાયરો નીચા થઈ ગયા છે. સાથે જ વીજ વાયરો ઝાડમાં અટવાઈ પડ્યા છે, જેને કારણે વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે. ત્યારે ગ્રામજનો દ્વારા અધિકારીઓની રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ડભોઈ તાલુકામાં એમજીવીસીએલના વીજ ધાંધિયા હંમેશની જેમ યથાવત છે. ચોમાસા પૂર્વે ડભોઈ શહેર તાલુકામાં અલગ અલગ ફીડરોમાં કામગીરીના નામે વીજ પુરવઠો બંધ કરી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોવાની ચર્ચા સાંભળવા મળી હતી. છતાં ડભોઈ તાલુકામાં ઘણી જગ્યાએ વીજ પોલ નમી પડેલા છે તો કેટલાક વીજ પોલ ઉપર વેલ ઉગી નીકળેલા જોવા મળી રહી છે. ડભોઈ તાલુકાના પારીખાથી મોટા હબીપુરા, સિદ્ધપુર, ચંડવાડા, ધરમપુરી, નવી માંગરોળ વચ્ચે ખેડૂતોના ખેતરમાં જ વીજ પોલ નમી પડ્યા છે, જેને લઈને કોઈ જાનહાનિ થાય તો જવાબદારી કોની, આ પ્રશ્ન અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
પાણીમાં મૂકીને નાહી ગયું કોઈ.
અચ્છા, સામેથી.
ભાઈ, માં છું ના પેદા થતું હોય તો ભાઈ ધોકો લેવા ધંધો કરો છો. આ લાઈન કેટલી ભેગી છે જો.
અમારા સિદ્ધપુર ગામની જ્યોતિગ્રામ યોજના મેઇન ડભોઈથી અહીંયા પસાર થઈ રહી છે અમારા ખેતરમાંથી. તેમજ આ ગામની મેઇન લાઇન છે. અહીંયા ટોટલી વાયરો લબડતા, ઝૂલતા અને પોલ વાંકા ચૂકા છે. અહીંયા કોઈ પણ રીતનું છેલ્લા પાંચ મહિનાથી મેન્ટેનન્સ કાર્ય થયું નથી. જ્યારે પણ અહીંયા જીઈબીની ગાડી આવે છે, જોઈને જતી રહે છે. ગામમાં અમારે સબ ડિવિઝન પણ છે જેટકોનું. એ લોકો વારંવાર અહીંયા આવે છે, જુએ છે, મળીએ છીએ, એમને વાત કરીએ છીએ ત્યારે એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે, આશ્વાસન જ આપે છે. આના બાબતે અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે, પર્સનલી અમે ઓનલાઈન અરજી પણ કરેલી છે, વોટ્સઅપમાં અરજી કરેલી છે, હાર્ડ કોપીમાં અરજી કરેલી છે. કોઈ પણ રીતનું મેન્ટેનન્સ કાર્ય થયું નથી. એ લોકોને મળીએ છીએ ત્યારે એમ જ કહે છે કે કરી દઈશું, કરી દઈશું, એમ જ આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી કોઈ પણ રીતની કાર્યવાહી થઈ નથી. તેમજ અહીંયા ખેતરોમાં ઝૂલતા વાયરોમાં ટ્રેક્ટર લઈને જઈએ તો અડી જાય એવી એવી હાલતમાં નીચે ઝૂલતા વાયરો છે. ત્રણ વાયરો અડે ના એના માટે એ લોકોએ ટેમ્પરવારી ઈંટ બાંધીને લટકાવી રાખેલી છે. એ પણ એમ જ કહે છે કે આ ટેમ્પરવારી છે, પાછું એને ખેંચી લઈશું, પણ ચાર પાંચ મહિનાથી આ જ સ્થિતિમાં છે. કોઈ પણ રીતનું મેન્ટેનન્સ થતું નથી અને દિવસમાં આખા દિવસમાં થઈને પાંત્રીસથી ચાલીસ વખત ટ્રીપ મારે છે લાઇટ, તે પણ કોઈ પણ રીતનું અહીંયા આગળ નિરાકરણ થયું નથી.
અમારા ગામમાંથી જ્યોતિગ્રામની લાઈન પસાર થાય છે. એના વીજ પોલો બિલકુલ જ નમી ગયેલા છે. એના જે તાર છે એ અમુક ઝાડ સાથે બાંધેલા છે, અમુક ઈંટોના ઘડિયા લટકાવેલા છે. હવે એ ઝાડ ચોમાસામાં બી સળગીને પડેલા છે. હવે સરકાર એમ કહે છે વૃક્ષ વાવો, અને આ લોકો જીઈબીના અધિકારીઓ આ રીતે વૃક્ષનો નાશ કરે છે. આ ખેતરમાંથી જે લાઈન ગઈ છે, અમે ટ્રેક્ટરો લઈને છરકીએ, ટ્રેક્ટરોને અડી જાય એ પરિસ્થિતિ છે. હવે એ અડી જાય ને જોખમ એક્સિડન્ટ થઈ શકે તો એનો જવાબદારી કોણ? તો આનું નિરાકરણ વહેલી તકે આવે એ રીતે અમારી માંગ છે.